નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જીલ્લા સદસ્યતા 2024 અભિયાન શુભારંભ. આજરોજ dholka મુકામે ભાજપ કેન્દ્રની યોજનાના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ થયેલ છે, ત્યારે અમદાવાદ જિલ્લા સદસ્યતા અભિયાન કાર્યક્રમનું આયોજન અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામીની અધ્યક્ષતામાં યોજાયેલ, જેમાં ભાજપના વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બન્યા હતા. સાથે પ્રભારી શ્રી વંદનાબેન મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, હાર્દિકભાઈ પટેલ, બાબુલાલ જમનાદાસ પટેલ, પૂર્વ પ્રમુખ કુશળસિંહ પઢેરિયા, આરસી પટેલ, મોરચાના મહામંત્રી વિક્રમભાઈ ચૌહાણ, મહામંત્રી શૈલેષભાઈ દાવડા, મયુરભાઈ ડાભી, સમગ્ર જિલ્લામાંથી પધારેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, વિવિધ મોરચાના પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શ્રી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇન્ચાર્જ નવદીપસિંહ ડોંડિયા દ્વારા કરવામાં આવ્યું હતું તેવું મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમારે એક અખબારી યાદીમાં જણાવેલ છે. Reporter Yasin Mansuri, GS news 24x7, Dholka.
સ્થાપના થઈ ત્યારથી પાર્ટી વિથ અ ડિફરન્સ પરિવાર એવું કહેવામાં આવે છે. અન્ય પાર્ટીઓ કરતાં હવે ભારતીય જનતા પાર્ટી, પાર્ટી વિથ અ ડિફરન્સ મતલબ અન્ય પાર્ટી કરતાં ભારતીય જનતા પાર્ટી અલગ છે, વિચારથી અલગ છે, કાર્યોથી અલગ છે, એની પ્રક્રિયાથી પણ અલગ છે. નીચેથી ઉપર સુધીનું સંગઠન દર 6 વર્ષે બનાવવાની પ્રક્રિયા, એના માટે સભ્ય નોંધણી, બૂથથી માંડીને જિલ્લા અને રાજ્ય અને કેન્દ્ર સુધીની પ્રક્રિયાનો એક ભાગ દરેક જિલ્લા મથકે આ પ્રકારની કાર્યશાળા, પછી તાલુકા મથકે કાર્યશાળા, એ પ્રકારની પ્રક્રિયાનો આજે ભાગ એટલે dholka ખાતે જિલ્લાની કાર્યશાળા અને એમાં જિલ્લાના પ્રમુખ ભાઈ હર્ષદગીરી, જિલ્લાના પ્રભારી બેન વંદનાબેન, જિલ્લાના ધારાસભ્યો, અન્ય આગેવાનોની હાજરીમાં આજે હું સભ્ય તો હતો જ, પરંતુ જે સભ્ય હોય એણે પણ ફરીવાર સભ્ય બનવું જરૂરી અને ફરજિયાત છે.
જે છે એણે ફરીવાર બનવાનું અને નથી એવા સભ્યો અને જે વર્ગમાં ભાજપ નથી એ વર્ગમાં, જે ક્ષેત્રમાં ભાજપ નથી એ ક્ષેત્રમાં આ નિમિત્તે કાર્યકર્તાઓ જાય અને પાર્ટીનો વ્યાપ વધારે એના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે. હું તમારા માધ્યમથી કાર્યકર્તાઓને અનુરોધ કરું છું, અમારા મતદારોને અનુરોધ કરું છું કે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે તમે જેમ મત આપીને મજબૂત કરો છો એમ પાર્ટીને મજબૂત કરવા માટે પાર્ટીના સભ્ય બનીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવો.